હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? Alfa Education Centerમાં હું દીક્ષિત સર તમારું સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બેટા, આજના વિડીયો લેક્ચર્સમાં આપણે જોઈશું 2026ની જે તમારી દ્વિતીય એક્ઝામ ધોરણ 10માં આવી રહી છે ને બેટા, એના માટેનું વેરી મોસ્ટ આઈએમપી સેક્શન એટલે કે Section-D, અને એના અંદર વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની આજે આપણે ચર્ચા કરીશું. જો તમે આગળ સેક્શન બી અને સેક્શન સીના આપણા ચેનલ ઉપર મૂકેલા વિડીયો લેક્ચર્સ ના જોયા હોય તો એને જોઈ લેજો, પછી આના ઉપર આવી જઈશું, કેમ કે તમારું એક પણ માર્ક્સ કપાવવા જોઈએ નહીં. સમજાય છે ને બેટા? ઓકે, બિલકુલ. તો જે પણ વિદ્યાર્થીઓ આ લેક્ચર્સને જોઈ રહ્યા છે ને, એ સૌથી પહેલાં પોતે નોટબુક અને પેન લઈ અને રેડી થઈ જજો, કેમ કે અહીંયા માત્ર ફક્ત વિડીયો જોવાનો નથી બેટા, આપણે એના સાથે સાથે લખી પણ દેવાનું છે, જેથી કરી અને તમારી સરસ મજાની તૈયારી થઈ શકે. ઓકે, તો જેટલા પણ ચેપ્ટર આપણો વેરી મોસ્ટ આઈએમપી અને વિભાગ ડીમાં પૂછાય છે એના ક્વેશ્ચનની આજે ચર્ચા કરીએ છીએ. ઓકે, તો બેટા ભણવાની શરૂઆત કરીએ. ઓકે, સમજીએ શું કીધું છે. ચેપ્ટર 2થી આપણે શરૂઆત થાય છે અહીંયા વિભાગ ડીના અંદર. ઓકે, જે ચેપ્ટરને અહીંયા સ્લાઇડો નથી બનાવી એ બેટા તમારા વિભાગ ડીમાં આવતા નથી. ઓકે, તો બહુ ચિંતા કરવાની જરૂર નહીં, નિશ્ચિંત થઈ જજો. જેટલા પણ વિભાગ ડીમાં ક્વેશ્ચન આવતા હશે ને વેરી મોસ્ટ આઈએમપી બધી આજે ચર્ચા કરી લઈશું, હે ને? બિલકુલ સરસ. સમજીએ બેટા, પહેલો ક્વેશ્ચન, બેકિંગ સોડા, એની બનાવટ, એના ગુણધર્મો અને ઉપયોગો તૈયાર કરી જ દેવાના. બેકિંગ સોડા બેટા, બેકિંગ સોડા એટલે NaHCO3, sodium bicarbonate, ખાવાના સોડા. જુદી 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 રીતે ક્વેશ્ચન પૂછી શકાતો હોય છે. ઓકે બેટા, ચલો જોઈએ તો એ જ રીતે સમજીએ પ્લાસ્ટર ઓફ પેરિસ, એની બનાવટ, ગુણધર્મો તથા ઉપયોગો. ઓકે, બહુ જ મજાના ક્વેશ્ચન છે બેટા, હે ને, પૂછાય જેવા. એના પછી સમજીએ તો પીએચ માપક્રમ અથવા તો પીએચનું દૈનિક જીવનમાં મહત્વ, એ બંને ટોપિકો બહુ ખૂબ જ સરસ મજાના રેડી કરી દેવાના. પીએચનું દૈનિક જીવનમાં મહત્વ હોય ને, એમાં બેટા કોઈ પણ બે મુદ્દા અથવા ત્રણ મુદ્દાની ચર્ચા કરવાની પૂછાઈ લેતું હોય છે. તો આ ક્વેશ્ચન બિલકુલ હું 7 સ્ટાર આપી દઉં છું. તમારી પરીક્ષામાં આમાંથી કંઈક ને કંઈક પૂછાતું જ હોય છે, હે ને? યસ, આગળ જોઈએ બેટા, વિરંજન પાવડર, એની બનાવટ, ગુણધર્મો તથા ઉપયોગો. સાહેબ આ શું ના પૂછાય? આના એકલા 7 સ્ટાર કરી તો આ બધા નહીં પૂછ? બેટા પૂછાશે જ, પરંતુ इसमें से तो कुछ ना कुछ तो आएगा ही आएगा, है ना? ઓકે, ચલો બેટા, સમજાય છે? આ બધાએ 5 સ્ટાર ક્વેશ્ચન છે બેટા. કેટલા સ્ટાર? 5 સ્ટાર, બિલકુલ. કેટલા સ્ટાર? 5 સ્ટાર, હે ને? સરસ મજાનું લખી દો આ ક્વેશ્ચન, વિડીયોને સ્ટોપ કરી દો, લખી દો, પછી આપણે આગળ વધીએ, હે ને? ઓકે, બિલકુલ. ચલો બેટા, તમે વિડીયો સ્ટોપ કરી લખી દીધો હશે, આગળ વધીએ છીએ, હે ને? ચલો આગળ જોઈએ બેટા. યસ, ઓકે, સમજીએ ચેપ્ટર નંબર 2ના અંદરથી બીજા થોડાક ક્વેશ્ચન. જો આ રીતે એ બી વાળા ક્વેશ્ચન પણ પૂછાતા હોય, બે ક્વેશ્ચન ભેગા થઈને 4 ગુણમાં પૂછી લે, હે ને? સમજીએ. તટસ્થીકરણની પ્રક્રિયા બે ઉદાહરણ સાથે સમજાવો, હે ને? યસ. અથવા તો બીજો આ રીતે પણ પૂછાય, એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો લખો. ઓકે, તો આ રીતે બે નાના નાના ક્વેશ્ચન ભેગા થઈને 4 ગુણના પણ બની જતા હોય છે. ઓકે, એ પછી વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગનું આકૃતિ સાથે વર્ણન કરો. આ બેટા આ પણ 7 સ્ટાર ક્વેશ્ચન. ઓકે, ધોવાના સોડા, નટુ કોથળી, Na2CO3 હે ને, ઇન્ટુ 10 H2O, હે ને? અથવા તો એને બીજું શું કહે, સોડિયમ બાયકાર્બોનેટ, બનાવટ, ગુણધર્મો, ઉપયોગો. મતલબ એક વસ્તુની ખ્યાલ આવે, કાં તો ખાવાનો સોડો પરીક્ષામાં પૂછાય કે તો ધોવાનો સોડો, બંને સોડા યાદ રાખી લેવાના પાક્કું બેટા. આ બધા ક્વેશ્ચન વેરી મોસ્ટ આઈએમપી હોવાથી જતો નહીં કરીએ, ફરજિયાત તૈયાર કરી લઈશું, જતો નહીં કરીએ. ચલો ફટાફટ આટલા ક્વેશ્ચન લખી દો, પછી આપણે આગળ વધીએ. ઓકે બેટા, તમે લોકો ક્વેશ્ચન લખી દીધા હશે, હે ને? બિલકુલ. ચલો આગળ વધીએ, સમજીએ કાર્બન અને તેના સંયોજનો. ઓકે, ચલો ચલો ચલો, સરસ મજાનો કાર્બન અને તેના સંયોજનો ચેપ્ટરમાંથી શું શું પૂછી શકાય? સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ સમજાવો અથવા મિસેલની સંરચના. બિલકુલ આને હું 7 સ્ટાર કહીશ, પરીક્ષામાં પૂછાય જ એવો પ્રશ્ન, ગેરંટીવાળો પ્રશ્ન બેટા, ગેરંટીવાળો. આગળ જોઈએ, હાઇડ્રોકાર્બન સંયોજનોના સૂત્રો અને બંધારણ. કોઈ પણ બે હાઇડ્રોકાર્બન સંયોજનો 3 અથવા 4 જુદી જુદી રીતે પૂછી શકો. હાઇડ્રોકાર્બન સંયોજનો તમને લોકોને આવડતા હોવા જોઈએ, સમજાય છે? કોઈ પણ નામ આપ્યું હોય, ઓકે, એના ઉપરથી તમારે બનાવવાના હોય. આ પણ 5 સ્ટાર ક્વેશ્ચન. ઓકે, આગળ જોઈએ, ઓક્સિજન અને ઇથાઇનનું મિશ્રણ વેલ્ડિંગ માટે. જોજો હો બેટા, આ એબી વાળો પ્રશ્ન, આ રીતે એબી વાળો પ્રશ્ન આ એ છે, એ રીતે કોઈ બી વાળો મૂકી દે અથવા તો કોઈ પણ એક હાઇડ્રોકાર્બન સંયોજનનું પૂછી લીધું હોય અને આવો બીજો એક નાનો ચકડો ક્વેશ્ચન પૂછ્યો હોય, બંને થઈને 4 ગુણમાં થતા હોય એવા પણ ક્વેશ્ચન આવી શકે છે. જોજો બેટા, ઓક્સિજન અને ઇથાઇનનું મિશ્રણ વેલ્ડિંગ માટે સળગાવવામાં આવે છે. શું તમે કહી શકો કે શા માટે ઇથાઇન અને હવાના મિશ્રણનો ઉપયોગ થતો નથી? આ રીતનો ક્વેશ્ચન તમારી પરીક્ષામાં બિલકુલ પૂછી શકાય, સમજાય છે? ઓકે, ચલો આગળ જોઈએ, કાર્બનના કયા બે ગુણધર્મો વધુ સંખ્યામાં કાર્બન સંયોજનો બનાવવાની ક્ષમતા ધરાવે છે? સમજાવો. આ પણ બિલકુલ સરસ મજાનો ક્વેશ્ચન પૂછી શકાય. આગળ જોઈએ, આલ્કોહોલ પીણા તરીકે નુકસાનકારક છે, વિધાન સવિસ્તાર સમજાવો. 7 સ્ટાર ક્વેશ્ચન. અને બેટા બિલકુલ. આગળ જોઈએ, ઇથેનોઇક એસિડના રાસાયણિક ગુણધર્મો સમજાવો અથવા તો ઇથેનોલની રાસાયણિક પ્રક્રિયાઓ સમજાવો. ઇથેનોલની જેટલી પણ રાસાયણિક પ્રક્રિયાઓ હોય, જેટલી પણ રાસાયણિક પ્રક્રિયાઓ હોય, બધી તૈયાર કરી દેવાની. આટલા ક્વેશ્ચન બેટા કરી દેવાના, વધારે ક્વેશ્ચન નથી આપતો. આ સ્લાઇડમાં માત્ર આટલા ક્વેશ્ચન છે, કરી દેશો, બીજું કંઈ કરવાની લગભગ જરૂર નહીં પડે. જો તમારે આનાથી વધુ તૈયારી કરવી હોય, એવું થાય કે ના સાહેબ મને તો અહીંયાથી સંતોષ નથી થતો, મારે વધુ વાંચવું, તો પહેલાં આ બધા કરી દો, એના પછી જો કંઈ વધુ ઘટ્યું હોય, રહી જતું હોય, તમારી ઈચ્છા હોય તો કરી શકો છો બિલકુલ. બાકી આ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અહીંયા તમને ધોરણ 10 2026 બ્લુ પ્રિન્ટ આધારિત ક્વેશ્ચન આવવાના છે. ઓકે, ચલો જોઈએ આગળ બેટા, પાંચમું ચેપ્ટર જોઈએ, જૈવિક ક્રિયાઓ. ઓકે, આ તો બાયોલોજીનું આવ્યું બેટા, હા ને? આ લેક્ચર તમને વિશ્વાબેન સરસ મજાનું સમજાઈ દેશે, પછી મારો વારો, હા, બન્યા રહેજો.
ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ ચેપ્ટર 5 જૈવિક ક્રિયાઓના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન જોઈએ, મનુષ્યનું પાચન તંત્ર આકૃતિ સહ સમજાવો. વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. મનુષ્યનું પાચન તંત્ર આકૃતિ સહ સમજાવો. દરેક વિદ્યાર્થીએ ફરજિયાતપણે આકૃતિ તો ખાસ તૈયાર કરવી અને એના પરથી તમને ટૂંક નોંધ તો આવડી જશે. બીજો પ્રશ્ન જોઈએ કે મનુષ્યના ઉત્સર્જન તંત્રની રચના આકૃતિ દોરી સમજાવવાની રહેશે. આ તો આપણે વિભાગ બીના આઈએમપી પ્રશ્નોમાં પણ ચર્ચા કરી, વિભાગ સીની અંદર પણ અને વિભાગ ડીની અંદર પણ આપણો આ પ્રશ્ન કીધેલો જ છે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે સમજાવો હૃદય આપણો પંપ. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે હૃદયની આકૃતિ દરેક વિદ્યાર્થીએ ફરજિયાતપણે તૈયાર કરી દેવી, કે જેથી આ પ્રશ્ન પૂછાવાનો છે ફાઇનલ, એટલે પ્રશ્ન લખવામાં સરળતા રહે. ચોથો પ્રશ્ન કીધો છે મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી તેની શું સમજાવો રચના. પાંચમો પ્રશ્ન, અમીબામાં પોષણ પદ્ધતિ આકૃતિ દોરી તેની સમજ આપો. આ પણ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. દરેક વિદ્યાર્થીએ અમીબામાં પોષણ પદ્ધતિની આકૃતિ ફરજિયાતપણે તૈયાર કરી દેવી. જો કોઈ પણ વિદ્યાર્થી આકૃતિ તૈયાર કરશે તો સરળતાથી તેને તમે પ્રશ્ન તો સમજાવી શકશો, એટલે આકૃતિ ફરજિયાતપણે તૈયાર કરી દેવી. પર્ણરંધ્રોની આકૃતિ દોરી તેને શું આપવાની કીધી સમજ. અને બીજો પેટા પ્રશ્ન આપણને કીધું કે વનસ્પતિઓમાં વાયુનો શું સમજાવો, વાયુનો વિનિમય સમજાવો. આ પ્રશ્નો તમને વિભાગ બીની અંદર 2 માર્ક્સની અંદર પણ પ્રશ્ન પૂછાઈ શકો. કે તો એમ કીધું હોય કે પર્ણરંધ્રોની આકૃતિ દોરી તેની સમજ આપો, અથવા તો આ પણ પ્રશ્ન પૂછાઈ શકો કે વનસ્પતિઓમાં વાયુનો વિનિમય સમજાવો. એ પ્રશ્ન ના પૂછો હોય તો એમ પૂછાય કે ફેફસામાં વાયુકોષ સમજાવો, અથવા તેવા બીજા ઘણા બધા પ્રશ્નોની આપણે વિભાગ બીની અંદર ચર્ચા કરી ચૂક્યા.
ઓકે બેટા, ચલો બાયોલોજી મજા આવી ને? યસ, બિલકુલ. હજી આગળ આ જ રીતે ભણતા રહેવાનું છે ને. ઓકે, યસ, બન્યા રહેજો બેટા. થોડી જ વારમાં તમારા પ્રશ્નો અહીંયા પૂરા થયા. હા, પ્રશ્નોની બાકાજી બેટા. અને બીજું એક વસ્તુ ખાસ મારે તમને જણાવવાનું, અહીંયા આજે આપણો વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી લેક્ચર્સ ડીની ચર્ચા કરીએ છીએ. એ જ રીતે આ જ ચેનલ ઉપર ગણિતના પણ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આવશે, વિભાગ BCD. એ જ રીતે ઇંગ્લિશના અંદર પણ વેરી મોસ્ટ આઈએમપી અને સામાજિક વિજ્ઞાનમાં પણ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તમને મળવાના છે, તો બન્યા રહેજો. અને ઘણા બધા બેટા આઈએમપી તો તમે જુઓ છો, પણ ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી. એટલે કરી દો, કોની વાટ જુઓ છો? કરી દેવાનું ફટાક દઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો ગમતો હોય તો એને ફટાફટ લાઇક કરી દો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં હો પાછા, કેમ કે તમારા પાછળ અમે રાત દિવસ મહેનત કરીએ છીએ બેટા. હા ને, બિલકુલ. ચલો બેટા જોઈએ, સમજીએ. આગળ જોઈએ માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. ક્યાં બાત હે, આ પાઠ જ એટલો મસ્ત રંગબેરંગી તૈયાર કરી દો કે વાર્તા પૂરી. એનામાંથી પાછા વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો ટૂંક નોંધ લખો, તારાઓનું ટમટમું. તમે નેના બાલુડિયા હતા ને, ગગુડિયા, એ વખતે ઊંઘે ઊંઘે તારાઓ કેમ ટમટમે છે એ તમે જોતા હતા. હવે અત્યારે દસમામાં લખવાનું આવ્યું હે ને. ઓકે, બીજું બેટા, ગુરુ દ્રષ્ટિની ખામી અથવા લઘુ દ્રષ્ટિની ખામી તમારી પરીક્ષામાં 110% પૂછાય જ. આ જો ના પૂછાય પેપર જ ન નીકળે. લ્યો, એટલો જોરદાર આઈએમપી પ્રશ્ન. ગુરુ દ્રષ્ટિની ખામી એટલે શું અથવા લઘુ દ્રષ્ટિની ખામી એટલે શું એ જણાવો, એને નિવારવાના કારણ જણાવો અને આકૃતિ સાથે દર્શાવો, એવું પણ પૂછી શકાય. બિલકુલ બેટા. આગળ જોઈએ તો એ ના પૂછાય તેના હગો કાકાનો છોકરો, પ્રેસ બાયોપિયા એટલે શું, આ એ પૂછાય લ્યા. જોજો હો, કાં તો આ પૂછાય કાં તો આ પૂછાય, બંનેમાંથી એક તો આવવાનું જ છે બેટા, હા ને. બિલકુલ સમજીએ આગળ ટિન્ડલ અસર, ક્યાં બાત હે. બધા પ્રશ્નો કેટલા સરસ મજાના. અને પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન વાળો પ્રયોગ આકૃતિ સાથે વર્ણવાનું, આ બધા બેટા very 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 most IMP પ્રશ્નો. અને ફટાફટ લખી દો કાં તો સ્ક્રીનશોટ પાડી દો, પછી આપણે આગળ વધીએ. ઓકે બેટા, ચલો ફટાફટ ફટાફટ ફટાફટ. વેરી ગુડ વેરી ગુડ. ચલો આગળ જોઈએ. બિલકુલ યસ, આગળ જોઈએ. યસ, માનવ આંખની નામ નિર્દેશનવાળી સરળ રેખાકૃતિ દોરી તેના મુખ્ય ભાગોના કાર્યો સમજાવો. જો કે આ પ્રશ્ન થોડોક જૂનો થયેલો પ્રશ્ન. પહેલાંના સમયમાં આખો દોડો દોરવાનો આવતો હતો ને બધું કરવાનું આવતું હતું. અત્યારે થોડીક પેટર્ન ચેન્જ થઈ જાય, પણ આ પૂછી શકાય કેવી પેટર્ન ચેન્જ થઈ. દોડો આપ્યો હોય અને 4-5 ભાગ જુદા જુદા આપ્યા હોય અને ABCD લખેલું હોય, એનું નામ જણાવવાનું પૂછી શકાય છે. બિલકુલ ઓકે. આગળ જોઈએ તો લઘુ દ્રષ્ટિની ખામી એટલે શું અને આ ખામી થવાના કારણ જણાવો, તેને કેવી રીતે નિવારી શકાય છે, યોગ્ય આકૃતિ દ્વારા દર્શાવો. અલે આ પ્રશ્ન તો ભણી ગયા હતા, ડબલ થયો ને, ડબલ થયો હો. This is my mistake, double થયો. લઘુ દ્રષ્ટિ અને ગુરુ દ્રષ્ટિ બંને આગળ ભણી ગયા હતા. ઓકે, તો ઇસકો કેન્સલ કિયા જાય. ઓકે, આગળ જોઈએ તો મેઘધનુષ્યની ઘટના આકૃતિ દોરી સમજાવો. ક્યાં બાત હે, 7 સ્ટાર ક્વેશ્ચન બેટા. આટલું કરી દેજો હન ફટાફટ. ચલો લખી દો, પછી આપણે આગળ વધીએ. ઓકે ઓકે ઓકે, ચલો તમે બધા ફટાફટ લખી દો છો હો ને, બિલકુલ. ચલો આગળ જોઈએ છેલ્લું ચેપ્ટર, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. જો કે છેલ્લું નહીં હોય, એના પાછળ પણ એક ચેપ્ટર છે, પણ છેલ્લું જ કહેવાય કે પાછળનું તો નેનું નેનું ગગડ્યું ચેપ્ટર. સમજો બેટા, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોમાં નીચે આપેલા શબ્દો સમજાવો. આવું પણ પૂછી શકાય. ઓવરલોડિંગ, શોર્ટ સર્કિટ, ફ્યુઝ, અર્થિંગ, આવું 4 જણાનું જુદું જુદું સમજાવી દઈએ તો 4 ગુણનો ક્વેશ્ચન બની જાય બેટા, હા ને. આગળ જોઈએ તો વિદ્યુત ફ્યુઝ એટલે શું, તે કેવી રીતે કાર્ય કરે છે? અને વેરી મોસ્ટ IMP question, solenoid એટલે શું? જો કે આ બધા વેરી મોસ્ટ, પણ વેરી મોસ્ટમાં પણ પાછો વેરી મોસ્ટ સોલેનોઇડ, હે ને. વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની ચર્ચા કરો. આગળ જોઈએ તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? આ પણ 7 સ્ટાર. આ બંને કાકા બાપાના છોકરા હો પાછા, આ ના આવતા આ તો આવી જ જાય, સમજો. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? ગજા ચુંબકની આસપાસ રચાતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની આકૃતિ દોરી તેને લાક્ષણિકતા જણાવો. થોડું ફટાફટ બોલું છું કેમ કે વિડીયો ફટાફટ પૂરો થાય, તમે ફટાફટ લખી દો અને ફટાફટ તૈયારી કરી દો અને જોરદાર માર્ક્સ લાવો એટલા માટે. હા યસ, ચલો જોઈએ આગળ, વિદ્યુત શોર્ટ સર્કિટ ક્યારે થાય છે અને તેનાથી થતું નુકસાન સમજાવો. હે ને, સમજાય છે ને? બે વાયર ભેગા થઈ જાય ને બેટા, વિદ્યુત શોર્ટ સર્કિટ થઈ જાય, હે ને, બિલકુલ. આગળ ઘરેલું વિદ્યુત પરિપથ માટેનો ડાયાગ્રામ દોરી વર્ણન કરું. બેટા માર્ચ 2024માં પૂછાયેલો પ્રશ્ન. અને અર્થિંગ વાયરનું પ્રયોજન જણાવો. એ છોકરો, પ્રયોજન એટલે શું બેટા? કાર્ય, હે ને. આ બધા પ્રશ્નો કરી દેવાના. એક જ સ્લાઇડ બનાવી તમારા માટે, આટલું કરો ને વાર્તા પૂરી થઈ જાય, ચારે ચાર ગુણ તમને મળી જાય, હે ને, બિલકુલ. તો ચલો ફટાફટ બેટા લખી દો, પછી આપણે આગળ વધીએ. બિલકુલ, ઓકે, લખી રહ્યા છો તમે. ચલો આગળ જોઈએ બેટા, છેલ્લો હો, છેલ્લો પાઠ, આપણું પર્યાવરણ. ક્યાં બાત હે. ચલો બેટા, ટૂંક નોંધ લખો, આહાર જાળ. એવું ના પૂછાય તો એવું પૂછાય, નકામા કચરાના પ્રકારો વર્ણવો, હે ને, બિલકુલ. 7 સ્ટાર ક્વેશ્ચન. વ્યાખ્યા આપો, આવું પણ પૂછાય, આ પણ 7 સ્ટાર ક્વેશ્ચન. વ્યાખ્યાઓ આપો, એવું ના પૂછાય તો આવું પણ પૂછાય. નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો જણાવો. આ પણ બેટા, આ પણ 5 સ્ટાર કેટેગરીનો ક્વેશ્ચન. બધા ક્વેશ્ચન જોરદાર છે, હા ને. એક પણ ફરીથી કહું છું કે અહીંયા જેટલા ક્વેશ્ચન તમને ભણાવવામાં આવે ને એમાંથી એક પણ જતો નહીં કરવાનો, બધા કરી લેવાના, હા ને. ઓકે, ચલો ફટાફટ આટલું લખી દો, પછી આપણે આગળ વધીએ.
ઓકે બેટા, ચલો લખી દીધું તમે, સરસ સરસ સરસ. જોઈએ છેલ્લું, ક્યાં બાત હે, જૈવિક વિશાલન. આ હા હા, આ એટલું મજાનો ક્વેશ્ચન બેટા કે જો હું પેપર કાઢતો હોય ને તો આ વિશાલન ના મૂકું તો મને મજા ન આવે, હે ને? બિલકુલ જૈવિક વિશાલન કરી જ દેવાનો, જોરદાર ક્વેશ્ચન. આગળ જોઈએ, આવા એબી વાળા ક્વેશ્ચન પણ પૂછી શકાય. નાના નાના બે ક્વેશ્ચન ભેગા કરીને 4 માર્ક્સનું થઈ જતું હોય, સમજાવો તો. ઓઝોન સ્તર વિઘટન કેવી રીતે પામે છે તે સમજાવો અને કચરાના નિકાલની સમસ્યાઓ ઓછી કરવા માટે તમારા વિચાર જણાવો. બેટા આ ક્વેશ્ચન તો મને બહુ જ વાલો, હે ને, બહુ જ વાલો પ્રશ્ન. કેમ કે મને કેમ વાલો, હું શિક્ષક છું, મને વાલો આવું જોવું તો મને મજા પડી જાય. તમારી પેપરમાં મૂકવાની ઈચ્છા થઈ જાય તો તમારા પેપરમાં આવવાની પૂરેપૂરી શક્યતા થઈ જાય બેટા, કરી જ લેવાનું. ઓકે ચલો ફટાફટ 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 આટલા ક્વેશ્ચન લખી દો. ઓકે બેટા ચલો, સરસ મજાનું તમે બધું લખી દીધું હશે. આજનું લેક્ચર આટલે રાખીએ છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ હજુ સુધી કહું છું લ્યા સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો, કેમ કે તમને દ્વિતીય એક્ઝામ ખરી અને એના સિવાય બોર્ડની એક્ઝામ માટે પણ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની સિરીઝ આપણે આલ્ફા એજ્યુકેશનમાંથી ચાલુ કરીએ છીએ. એના સિવાય વિભાગ એ માટે હજુ સુધી મેં તમને કંઈ નથી આપ્યું, પણ બન્યા રહેજો, વિભાગ એની પણ ચર્ચા થશે અને એમાં પણ ગેરંટેડ 100% પૂછાય ને એવા જ ક્વેશ્ચનની જોરદાર તૈયારી કરશું, હે ને? બન્યા રહેજો મારી સાથે આ જ રીતે. ઓકે, જય હિન્દ, જય ભારત.